ઝેરી પીણું પીવાથી મોત મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ તંત્ર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે ભૂતકાળમાં બનેલા બનાવો બાદ પણ ઘટનાઓ બની રહી છે જે દુઃખદ છે. સાથે જ આરોપ લગાવ્યો કે અસામાજિક તત્વો બે રોકટોક અડ્ડાઓ ચલાવે છે અને સરકાર આંખ આડા કાન કરી રહી છે.
સરકારની ઈચ્છાશક્તિના અભાવના કારણે ગુજરાતમાં દારૂનો વેપલો બે રોકટોક ચાલે છે, અસામાજિક તત્વોને છૂટો દોર છે, અનેક અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પણ સરકાર ખાલી વાતો કરે છે. ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર અવ્વલ નંબર ઉપર, અને જે રીતે તંત્ર જાણતા છતાં પગલાં નથી ભરાતા એવું ખુદ ત્યાંના સ્થાનિક સરપંચે કીધું કે આજુબાજુના બધા ગામોમાં આ રીતે ઝેરી દારૂના વેપલા મોટા પાયે ચાલી રહ્યો છે. તો સરકારને હું પૂછવા માંગુ છું, સરકાર શા માટે અસામાજિક તત્વોને આવો છૂટો દોર આપ્યો?
છે. અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયનું નિવેદન, કાલથી શરૂ થઈ જશે પ્રાણ પ્રતિષ્ઠાની પૂજન વિધિ. એકવીસ જાન્યુઆરી સુધી ચાલશે પ્રાણ પ્રતિષ્ઠાનું પૂજન. બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા માટે જરૂરી વિધિ થશે. બાવીસ જાન્યુઆરીએ બાર ને વીસે શરૂ થશે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. અઢાર જાન્યુઆરીએ મૂર્તિ આસન પર મૂકવામાં આવશે. જલવાસ, અનવાસ, સૈયાવાસ સહિતની વિધિ કરાશે. અંદાજે એક વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જશે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. વીસ અને એકવીસ જાન્યુઆરીએ દર્શન બંધ રાખવાનો વિચાર. પૂજન વિધિમાં વિક્ષેપ ન પડે એ માટે વિચારણા. મહાનુભાવો માટે અંદર આઠ હજાર જેટલી ખુરશીઓ લગાવવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પીએમ મોદી મનોભાવ પ્રગટ કરશે. મોહન ભાગવત, યોગી આદિત્યનાથ પણ મનોભાવ પ્રગટ કરશે. એકથી દોઢ કલાક સુધી મનોભાવ કાર્યક્રમ. દરેક રાજ્યમાંથી પ્રસિદ્ધ વાદકો વાદ્ય વગાડશે. ગુજરાતમાંથી સતાર વાદક સિતાર વાદક જે છે તેમની પસંદગી કરવામાં આવી છે. પૂજન વિધિ દરમિયાન ગુજરાતના સિતાર વાદકો સંતાર વગાડશે. મંત્રોચ્ચાર અને ઉદ્બોધન ચાલતું ન હોય ત્યારે વાદ્ય વગાડશે. સોળથી બાવીસ દરમિયાન સો જેટલા ચાર્ટર્ડ હેલિકોપ્ટર આવવાની સંભાવના છે. બાવીસ જાન્યુઆરીએ જ પચીસ જેટલા ચાર્ટર્ડ આવવાની સંભાવના. સંબંધિત સ્થિતિને લઈને એરપોર્ટ ખાતે પણ વ્યવસ્થા કરવામાં આવશે. આરએસએસ અને વીએચપીના કાર્યકરોને દર્શન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. છવ્વીસ જાન્યુઆરીથી આરએસએસ વીએચપીના કાર્યકરો દર્શને આવશે. નક્કી કરેલી તારીખે જ આવશે કાર્યકરો. દરરોજ પિસ્તાલીસો થી પાંચ હજાર કાર્યકરો દર્શને આવશે. દર્શન કરી એક દિવસ રોકાયા બાદ રવાના થવાનું રહેશે. ત્રેવીસ ચોવીસ ફેબ્રુઆરી સુધી આ વ્યવસ્થા જોવા મળશે.
प्राण प्रतिष्ठा की पूजन विधि कल सोलह जनवरी से प्रारंभ हो जाएगी। पूजन विधि के लगभग सभी कार्य इक्कीस जनवरी तक चलेंगे।
बाईस जनवरी को प्राण प्रतिष्ठा के लिए जो न्यूनतम आवश्यक पूजन विधि है वो होगी। तो लगभग सभी प्रकार की तैयारियां पूर्ण हो गई हैं। बाईस जनवरी पौष शुक्ल द्वादशी, भारतीय कालगणना में कूर्म द्वादशी है, अभिजित मुहूर्त है, मृगशिरा नक्षत्र है। प्राण प्रतिष्ठा दोपहर बारह बजकर बीस मिनट पर प्रारंभ होगी। प्राण प्रतिष्ठा शायद दोपहर के एक बजे तक पूरी हो जाएगी। बारह बजकर बीस मिनट से प्रारंभ होकर एक बजे तक पूरी हो जाएगी, ये प्लानिंग की जा रही है। फिर सभी महानुभाव, विशिष्ट जन, माननीय प्रधानमंत्री जी, डॉक्टर मोहन राव भागवत, मुख्यमंत्री महोदय अपने मनोभाव प्रकट करेंगे। बाईस तारीख के बाद तेईस तारीख की सवेरे से सबके दर्शन हैं। सबके मतलब एक सौ पैंतीस करोड़ समाज के जो अयोध्या आ जाएंगे। हमारी कोशिश है जो जिस दिन आ जाए उसी दिन दर्शन करके रात को वापस जाने का प्लान करे। रात की सर्दी के कठिनाइयों से वो रक्षा कर ले अपनी। ये एक सवाल का सब उत्तर।